નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે લોકો કદમગીરી, સારું એવું લોકેશન છે અને અહીંયા કમળાઈમાનું મંદિર, અને તમે પાલીતાણાનું નામ તો સાંભળ્યું જ હશે કે જ્યાં જૈન દેરાસરો આવેલા છે. તો આજે અમે કદમગીરી આવ્યા છીએ અને તમને કદમગીરીનો નજારો બતાવશું. તમે મારી પાછળ જોઈ શકો છો સુંદર મજાનો પર્વતનો નજારો. અને આ રસ્તો તમે કદમગીરી જવા માટે ગામથી રસ્તો સારો એવો છે, એટલે તમારી ગાડી ઉપર સુધી જઈ શકે તેમ છે. અને હવે હું તમને બતાવીશ કે અંદર જૈન દેરાસરો કેટલા છે અને કમળાઈ માતાજીનું મંદિર પણ તમને બતાવીશ. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો, સ્ક્રિપ્ટ નહીં.
ગિરનારી રે બાવો બાવા ગિરનારી, ગિરનારી રે બાવો બાવા ગિરનારી, તારો રે ભરો અમને ભારે, એ જીવો ગરવો દાતાર, ગિરનારી રે બાવો ગિરનારી, ગિરનારી રે બાવો બાવા ગિરનારી.
આ મંદિર છે પાલીતાણાથી ત્રીસ કિલોમીટર દૂર થાય છે અને આ bhavnagar જિલ્લામાં આ મંદિર આવેલા છે. અને પાલીતાણામાં બધા કરતાં વધારે જૈન મંદિરો છે, તે બધા પર્વત ઉપર છે. તો હવે તમને લોકોને અમે બતાવશું, વ્લોગમાં બન્યા રહેજો.
શ્રી કમળાઈ શક્તિપીઠ અને કોળંબા ધામ જે કદમગીરી, આ જે રસ્તો છે ને ત્યાંથી ડુંગર ઉપર વાહન જાય છે અને અહીંયાથી પગથિયા તમે જોઈ શકો છો. આ એક દેરાસર છે નીચે સુંદર મજાનું, અને અહીંયાથી તમારે વાહન ઉપર જવા માટેનો અહીંયાનો રસ્તો છે. છેક ડુંગર ઉપર વાહન જાય છે અને હવે આપણે ત્યાં જશું. અહીંયા બોર્ડ મારેલું જ છે.
પાલીતાણામાં અનેક જૈન દેરાસરો આવેલા છે. તો તમે કદમગીરીની ઉપર જાઓ તો સામેની બાજુમાં તમે જૈન દેરાસર જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાનો નજારો છે અને તમે વાદળો પણ જોઈ શકો છો કે તમને સાવ નજીક લાગે. તો આ જગ્યાએ તમારે સારું એવું લોકેશન છે.
આજે કદમગીરી પહાડ જૈન દેરાસર તરફ જવાનો રસ્તો વચ્ચે આવશે. અહીંયાથી તમે દેરાસર તરફ જાઓ એટલે કે ઉપર જે કમળાઈ માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો છે તેના પગથિયા ત્યાંથી મંદિરેથી જ આવી જશે. અને આ આપણો રસ્તો છે, પાછું આપણે અહીંયાથી કન્ટિન્યુ કરવાનું છે એટલે ત્યાં આપણે પહોંચી જઈશું. ઉપર તમને મંદિર દેખાય છે અને આ જૈન દેરાસર. મંદિર તરફ તમે જતા હોય ત્યારે રસ્તામાં અહીંયા એક મંદિર આવે છે, જે મંદિર શ્રી વિદ્યા સાધના અનુષ્ઠાન મંડલમ તરીકે ઓળખાય છે. ખૂબ જ જૂનું મંદિર છે જેના તમે રસ્તામાં જ દર્શન કરી શકો છો. અને હવે અહીંયાથી મંદિર માત્ર બે કિલોમીટરના અંતરે જ છે. તો વ્લોગમાં તમે બન્યા રહેજો. વાતાવરણ ખૂબ મસ્ત છે અને અમારી જોડે સાહેબ છે.
તો આપણે કમળાઈ માના જે મંદિર છે ત્યાં પહોંચી ગયા છે. અહીંયા પાર્કિંગની સુવિધા છે અને ગાડીઓ અહીંયા પાર્ક કરવાની રહેશે. રસ્તો થોડો ઉબડખાબડ છે, એટલે કે રસ્તો વળાંકવાળો વધારે છે. અહીંયા ગાડીઓ પાર્ક કરી અને અહીંયાથી ઉપર ચડવાનું રહે છે. જોઈ શકો છો તમે, મૌલિકભાઈને બધા અહીંયાથી ઉપર ચડી રહ્યા છે. લહેરુભાઈ આપણી જોડે છે અને ફોટોગ્રાફી કરી રહ્યા છે. સુંદર મજાનું લોકેશન છે. અહીંયા તમે આ જે જોઈ શકો છો તે શેત્રુજી નદી છે, જે આપણા ધારી માંથી જે આવે છે, જે ગળધરા આપણે જે જોઈ છે, જે આપણે ચાંચઈથી આવે છે અને જે ધારીથી થઈને છે અમરેલી જિલ્લાને ક્રોસ કરીને અહીંયા છેક પહોંચે છે. અને ગાડી અહીંયા પાર્ક કરી અને હવે આપણે મંદિરના દર્શન કરશું. તો સામે જવાનું છે આપણે, સામે મંદિર છે, તો કરીએ. ચાલ્યા બાદ આપણે શ્રી કમળાઈ શક્તિપીઠ કોળંબા ધામ કદમગીરી પહોંચી ગયા છે. અહીંયા તમને નાનું એવું રસોઈઘર અને ભોજનાલય પણ છે, જ્યાં તમને જમવાની પણ સુવિધા છે. મંદિર બને છે અને આપણે એમના દર્શન કરશું. થોડીક સીડીઓ ચડવાની છે, અહીંયા બૂટ ચપ્પલ ઉતારવી અને જવાનું છે ઉપર. હમણાં તમને દર્શન કરાવું, ત્યાં સુધી તમે અહીંયા આજુબાજુમાં પીવાના પાણીની પણ સારી સુવિધા છે. સુંદર મજાનું વાતાવરણ છે. હવે આપણે મંદિર અંદર જઈને દર્શન કરીએ. જય શ્રી કમળાઈ શક્તિપીઠ કોળાંબા ધામ. એ મંદિરે પહોંચી ગયા છે અને આ મંદિર છે જેના આપણે દર્શન કરશું. હવે આપણે મંદિર અંદર જઈશું અને મંદિરના દર્શન કરીને
આપણે કમળાઈ માના દર્શન કર્યા, તેમની બાજુમાં જ માતંગ દેવનું મંદિર છે, તેમના પણ દર્શન કરશું અને માતંગ દેવની જે ગુફા છે તેના પણ દર્શન કરશું. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. ખૂબ જ સુંદર મજાનું તમે શેત્રુજી પાલીતાણાનો જે ડેમ છે એનું પાણી જોઈ શકો છો. અને હવે હું તમને લઈ જાઉં છું માતંગ દેવ મંદિર. તમે માતંગ દેવ મંદિર ધણી માતંગ દેવને લાખાણાઈ દેવીના તમે દર્શન કરી શકો છો. આ તેનું ચરણ પાદુકા છે અને એની નીચે એક્ઝેક્ટ જે માતંગ ગુફા છે તેના પણ હું તમને દર્શન કરાવું છું. તમારા બ્લોગમાં બન્યા રહેજો. ગુફાની અંદર જવા માટે તમારે ધીમે ધીમે ચાલવું પડે છે. તમે જોઈ શકો છો માતંગ દેવની ગુફા. આ ગુફામાં માતંગ દેવ સુંદર મજાના માતંગ બેઠેલા છે અને આ ગુફા છે.
શ્રી કમળાઈ માતાજી મંદિર કદમગીરી, મુ કદમગીરી બોદાનાને છે. એક મત પ્રમાણે એટલે કે શ્રીમદ ભાગવત ગીતાના જે દક્ષ રાજાના યજ્ઞની કથા મુજબ મહાસતી પાર્વતીના ક્રોધના લીધે અગ્નિસ્નાન કરે છે અને તેના મૃત શરીરને ભગવાનના મહાદેવના હાથમાં લઈને તાંડવ નૃત્ય કરે છે, જેને લીધે વિષ્ણુ જગતના દસ્વ થઈ જવાના ભયથી મહાસતી મૃત શરીર પર સુદર્શન ચક્ર ફેંકીને ટુકડા કરવામાં આવે છે, જે ટુકડા જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠ બની. ઉલ્લેખ દેવી ભાગવતમાં પણ છે. મુજબ ચોવીસ શક્તિપીઠમાં કમલાઈ કમલા એટલે કે દસ દસ મહાવિદ્યા તરીકે palitana પાસે આવેલા કદમગીરીની જે જગ્યા છે, જ્યાં માતાના મૃત શરીરનો એક ભાગ અહીં પડ્યો હોવાનું માનવામાં આવે છે. આ જગ્યા એક શક્તિપીઠ પણ માનવામાં આવે છે. તો તમને અમારો આજનો કમળાઈ માતાજીનો આ વિડીયો ગમ્યો હશે તો અમારી જે યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરીને રાખો. આવા જ અવનવા વિડીયો અમે અપલોડ કરતા રહીશું અને તમને મનોરંજન આપતા રહીશું. આવી ઐતિહાસિક જગ્યાઓ જોવા માટે અમે વિવિધ પ્લેટફોર્મ પર અમને આ વિડીયોને અપલોડ કરીએ છીએ, જેમ કે ફેસબુક છે, ટ્વિટર છે અને ઇન્સ્ટાગ્રામ પણ પણ અમે નાના નાના વિડીયો બનાવીને મૂકીએ છીએ, તો ત્યાં પણ તમે અમને ફોલો કરી લો. તો આવા જ વિડીયો જોવા માટે તો અનેક પ્લેટફોર્મ પર ઉપર અમે છીએ, પણ યુટ્યુબ છે તે એની પર તમે તો અમને અમને સબસ્ક્રાઈબ કરીને રાખજો જ. તો એની સિવાય મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. કાંઈ ન થાય.